હેલો મિત્રો, welcome to my channel. તો કેમ છો મિત્રો તમે બધા? તમારું સ્વાગત છે આપણા એક ફરી એક આ નવો વિડીયો જે માત્ર ને માત્ર ફેક્ટરીનો જ છે. આપણે જોઈએ કે આ આપણી જે ફેક્ટરી છે જે હવે બદલાવાની છે અપડેટ પછી. જ્યાં હોય ત્યાં બરફ ને બરફ જ છે. જોઈ લ્યો, જ્યારે આપણે શરૂઆતમાં ગેમ ખેલતા હતા ત્યારે બંદા વધારેમાં વધારે પીક અને ફેક્ટરીમાં જ આવતા હતા. અને અહીંયા સૌથી ફેમસ ફેક્ટરીનો કોઈ કેરેક્ટર હોય છે તો ક્લા હોય છે, જે લોકો તેને વધારવા માટે એ કેરેક્ટરનો વધારેમાં વધારે ઉપયોગ કરતા હતા. જેથી જેનો મુક્કો હોય છે જે 500નો પડે છે, 550, હા 550નો પડે છે. જ્યારે બધા બંટી ટોકન પણ લાવતા. જો કોઈને ઉપર ગન મળી જાય છે અને બંદાને કિલ મળી જાય, એટલે કિલ તો મળી જ જાય આમ તો ઓટોમેટિકલી બધાને. સૌથી પહેલાં તો જો બંટી ટોકન લાવ્યા હોય તો જો બંદાને મારી નાખ્યો હોય તો એને ગન મળતી પહેલાં. અને ત્યાર પછી જ્યારે જેટલા બંદા અવેલેબલ હોય છે જે ફેક્ટરીમાં, ત્યારે બધા તેને જ કિલ મળતા હોય છે. અને આ જોઈ શકો છો જ્યાં આ બધું બદલાઈ જવાનું છે અપડેટ પછી. તો મેં સ્પેશિયલી આ વિડીયો ફેક્ટરી માટે જ બનાવ્યો છે, જે આપણે આ છેલ્લી વાર ફેક્ટરી જોઈ લઈએ, ત્યાર પછી આપણે નવી ફેક્ટરી આવે છે જેમાં અપડેટ આવે છે તે જ રહેશે. આ જોઈ લ્યો આપણી ઓલ્ડ ફેક્ટરી. આમ તો ઓલ્ડ ન કહેવાય, અત્યારની હાલની કહેવાય. ઓલ્ડ તો બહુ જૂની હતી, તેમાં પણ ચેન્જ થઈ ગયું હતું અને અત્યારે પણ ચેન્જ થઈ ગયું છે. આમાં હજી વધારે ચેન્જ થાય છે. જ્યાં અહીંયા બધે ખાલી જગ્યા દેખાય છે ત્યાં બરફ આવી જવાનો છે. હવે અપડેટના વિડીયો તમે જોયા જ હશે. આ જોઈ લ્યો, આ આપણી ફેક્ટરી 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 જો જૂની ફેક્ટરી છે જે હવે ચેન્જ થઈ જાય છે. આ એક અહીંયા બંદો છે, લાગે છે નેટ વહી ગયું લાગે એનું, એટલે ગાયબ. તો જોઈ શકો છો આ ફેક્ટરી માટેનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. જેટલા બી આ ઓલ્ડ પ્લેયર છે એને ખબર જ છે કે ફેક્ટરીમાં વધારેમાં વધારે બંદા ઉતરતા અને ફેમસ હતી જ્યારે ફેક્ટરી.
જૂની હતી ત્યારે બધા, જ્યારે હું પણ રમતો હતો, સાવ સાવ આમ કહેવાય ને કે આમ નુબડા જેવું રમે પડે ત્યારે રમતા અમે. ત્યારે અમે શું કરતા, જ્યારે આ ટાંકી હોય ને એની માટે સર્વાઈવ કરતા. બીઆરમાં આવવાનું આખી સ્ક્વોડમાં, કોઈ આમ સારા એવા કોઈ પ્લેયર હોય જે પ્રો કહેવાતા ત્યારના સમયમાં, તો એ લોકો નીચે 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 રમતા અને ત્યાં બંદા જેટલા હોય એટલાને મારતા. જો આ ફેક્ટરી છે આપણી, અહીંયાથી તો પેલા મેળી મારી લઉં, બંદા અહીંયા છે જ તે, એક મેળી મારી લઉં. જો આ ફેક્ટરી છે. હા, તો હું કહેતો હતો કે અહીંયા અમે સર્વાઈવ કરતા ત્યારે ડ્રોપ લાવતા, જે ડ્રોપ ભરાઈ પણ જતો હતો ને હવે તો કાંક કિલ કરો ને પછી જ કંઈક ડ્રોપ ભરાય છે એવું કંઈક છે હવે. કારણ કે પેલા રમવાની અને નવા નવા પ્લેયર આવતા જે માઇક ખોલીને રમતા, હવે કોઈ રમતા નથી. જો આ બોટ જેવા છે, આ કોમ્પ્યુટરથી હાલતા હોય એ બધા છે, પણ આવા કોમ્પ્યુટરથી હાલતા એવા પહેલાં જ આવતા જ્યારે તમે પહેલી વાર ફ્રી ફાયર ડાઉનલોડ કરી હોય ને અને પહેલી વાર ગેમ શરૂ થઈ જાય ઓટોમેટિકલી, એ રમવા મળી હોય ત્યારે એવા બોટ આવતા હોય છે અને તમે એક જ પીરો બંદા હોવ છો, મતલબ તમને આવડતી હોય છે એમ શીખવા માટે. એમાં જોન આવતું જાય એમ તો બંદા હોય છે. અહીંયા પણ બરફ આવવાનો જ છે. જો આ બંદો છે. આ મેં વિડીયો ઉતારવા માટે જ આપણે શું કહેવાય, જે ક્લાસિકો મેપ હોય છે ને એનો જ ઉપયોગ કર્યો છે, બીઆર નથી મારી આ. તમે જોઈ શકો છો અહીંયા બધે બરફ આવી જશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે આપણી ઓલ્ડ પીકનો, આ ઓલ્ડ સોરી ઓલ્ડ ફેક્ટરીનો વિડીયો હતો, જે તમે લોકોને ગમ્યો હશે. આ વિડીયો હવે ફરી આપને યાદો તાજો કરવા માટે બનાવ્યો હતો. અહીંયા જો વચ્ચે ખાલા દેખાય છે, પહેલાં એવા ખાલા નહોતા. ચાલો જોઈ લ્યો ફરતે, જો આ બધો વિડીયો. હવેથી અપડેટ આવે છે તો જોવે કેટલીક મજા આવે છે, પણ જેમ જેમ હવે અપડેટ આવે છે તેમ મજા આવતી નથી હવે. આજનો વિડીયો અહીં સુધી.